નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે રાજ્ય સરકાર આશારામના અમદાવાદ ખાતેના આશ્રમનો કબજો લઈ શકે છે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો એક અહેવાલ મુજબ ગુજરાત સરકાર અમદાવાદના મોટેરા સ્થિત ત્યારે મિત્રો આશારામના આશ્રમનો કબજો લઈ શકે છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નજીક આવેલા ત્રણ આશ્રમો દૂર કરી રાજ્ય સરકાર ત્યારે સરદાર પટેલ સ્પોર્ટ્સ ત્યારે એપ્લેવન ત્યારે એમ્પ્લિક વિલેજ ત્યાં અને ત્યાં અહીંયા રમતગમત સુવિધા ત્યાં વિકસાવશે. તો વધુ જણાવી દઈએ કે અમદાવાદમાં ઓલિમ્પિક ત્યારે 2017માં નું ત્યારે આયોજન થવાની શક્યતાને લઈને અત્યારથી સરકાર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.